India 9 News, Mirror of Truth. જિલ્લા આરોગ્ય મહેસાણા મહેસાણાના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા વિશ્વ વસ્તી દિન અગિયાર જુલાઈ બે હજાર પચીસથી ઉજવણી સારું જનજાગૃતિ રેલી અને વર્કશોપનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ સરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું આ રેલી અને વર્કશોપમાં વર્ષની થીમ માં બનવાની ઉંમરે જ જ્યારે શરીર અને મન તૈયાર હોય આ સૂત્ર પર રેલી અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું જેમાં બાળ લગ્ન એટલે કે નાની ઉંમરે લગ્ન થવા નાની ઉંમરે માતા બનવું જેના કારણે માતા શરીરથી થી તેમજ માનસિક રીતે તૈયાર હોતી નથી જેની અસર બાળ મરણ અને માતા મરણ થાય છે માતા તંદુરસ્ત ન હોય તો આવનાર બાળક પણ તંદુરસ્ત જન્મ થતો નથી વસ્તી વધારાના કારણે બેરોજગારી પ્રદૂષણ રહેવાની સમસ્યા જીવન જરૂરી વસ્તુઓનો ભાવ વધારો આરોગ્યની સેવાઓ આપવામાં તકલીફ કુપોષણની સમસ્યા ઊભી થાય છે વસ્તી વધારાની ઝડપ ચિત્તા જેવી આવક કાચબા ચાલ જેવી મોંઘવારી હરણની જેમ લાંબી છલાંગ જેવી લોકોની જરૂરિયાત હાથીની જેમ વધી રહી છે આ માટે વસ્તી નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે આરોગ્ય વિભાગ દ્વારા કુટુંબ નાનું રાખવું સારું તેમજ બે બાળકો વચ્ચે ગાળો રાખવા સારું જુદી જુદી કાયમી અને બિન કાયમી પદ્ધતિની સેવા વિના મૂલ્યે આરોગ્ય સ્ટાફ દ્વારા પૂરી પાડવામાં આવે છે પુરુષ ઓપરેશન સ્ત્રી ઓપરેશન તેમજ કોપર્ટી અંતરા ઇન્જેક્શન છાયા ઓરલ પિલ્સ માલા એનજીવી ગોળી વિનામૂલી આપવામાં આવે છે આ રેલીમાં ફિમેલ સુપરવાઇઝર રેણુકાબેન અર્બન હેલ્થ ઓફિસર અને અર્બન હેલ્થ કચેરી વિજાપુરના સ્ટાફ આશામીનું આરબીએસ કે સ્ટાફ આશ નર્સિંગ કોલેજ કોલેજની વિદ્યાર્થીઓ જોડાયા સમગ્ર રેલી તેમજ વર્કશોપનું આયોજન તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું અહેવાલ નરેશજી ઠાકોર મહેસાણા